મહેસાણામાં વાહનોના ફિટનેસ ટેસ્ટનું કૌભાંડ પકડાયું છે, જેમાં ત્રણસોથી વધુ અનફિટ વાહનોને ફિટ જાહેર કરી દેવાયા છે. મહેસાણામાં કંપનીએ વાહનોને ગેરહાજરીમાં જ તેમનો ફોટો મોર્ફ કરી સરકારી રેકોર્ડ પર અપલોડ કરી ફિટનેસ સર્ટિફિકેટ આપી દીધું હોવાનું કૌભાંડ સામે આવતા મહેસાણા આરટીઓ અધિકારીએ ફરિયાદ નોંધાવી. મહેસાણા બાયપાસ હાઈવે પર હેડુઆ રાજગર નજીક નમન ઇલેક્ટ્રોનિક્સ ઓટોમેટિક ટેસ્ટિંગ સ્ટેશનના સંચાલક સંજય રામાણીએ વર્ષ બે હજાર ત્રેવીસમાં આવા સર્ટિફિકેટ ઇસ્યુ કર્યા હતા, જેમાં કોમર્શિયલ વાહન રૂબરૂ લાવવાની જરૂર ન પડતી ન પડતી હતી અને ફિટનેસ સર્ટિફિકેટ કાઢી આપવામાં આવતા હતા. તો સંજય પ્રવીણભાઈ રામાણી તથા તેમાં કામ કરતા ઇસમોએ નમન ઇલેક્ટ્રોનિક્સ ઓટોમેટિક ટેસ્ટિંગ સ્ટેશન નામની વાહન ફિટનેસ ટેસ્ટિંગ સેન્ટર ચલાવતા હતા અને જેઓ પોતાના અંગત આર્થિક ફાયદા માટે વાહનોની ભૌતિક ચકાસણી કર્યા સિવાય સરકારી રેકર્ડ સાથે છેડા કરી કુલ ત્રણસો સોળ વાહનો ફોટો મોર્ફ કરી અને વાહનોની અનુપસ્થિતિમાં વાહનની ઉપસ્થિતિ દર્શાવતા હતા. તો આ અંગે બનાવટી ફોટા અપલોડ કરી બનાવટી ફોર્મ ઓગણસિત્તેરના આધારે સરકારી રેકર્ડ ઉપર ખોટી રીતે ફિટનેસ વેલિડેશન વધારી અનફિટ વાહનોને ફિટ ઘોષિત કરી જાહેર માર્ગ તેમજ જાહેર જનતાના સલામતી માટે જોખમ ઊભું કરતા હતા.
બે હજાર ત્રેવીસની અંદર નવમા મહિનાથી લઈ અને અગિયારમા મહિનાના સમયગાળા દરમિયાન ઘણા બધા વાહનો, લગભગ ત્રણસો ઉપર જે વાહનો છે તેને ત્રણસો સોળ વાહનોમાં જે અનફિટ હતા તેઓને કોઈ પણ પ્રકારની ભૌતિક ચકાસણી કર્યા વગર, સ્થળ ઉપર એ વાહનોને ચેક કર્યા વગર ફિટનેસ સર્ટી ઇસ્યુ કરવામાં આવેલા હતા. આમ કરીને તેઓએ સરકારી રેકર્ડ સાથે ચેડા કરેલા છે. આ જે વાહનો છે તેના મોર્ફ કરેલા ફોટોગ્રાફ્સ ઓનલાઈન પોર્ટલ ઉપર અપલોડ કરાવેલા છે. આ બાબતે આરટીઓ કચેરીના જે અધિકારી છે તેઓની ફરિયાદ પોલીસે દાખલ કરેલી છે અને અત્યારે આગળનું ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવી રહ્યું છે.
કૌભાંડમાં એવું છે કે અહીંયા વ્હીકલ આવીને ફિટનેસ કરવાનું હોય છે. જ્યારે જે ફરિયાદી, જે આરોપી છે, એમાં એવું ધ્યાને આવ્યું કે ફિટનેસમાં વ્હીકલ આવતું ન હતું અને બરાબર એને સર્ટિફિકેટ આપવામાં આવતું હતું. આરોપ સાબિત થાય તો એના ઉપર જે કોર્ટ ડિસાઇડ કરશે કે સરકાર સામે જે સરકારની ગાઈડલાઈનનું ફોલો ન કર્યું છે, એ સરકાર સામે છેતરપિંડી જે થઈ છે એ બાબતે ગુનો દાખલ.